નમસ્કાર મિત્રો, તો આજે પાછો અત્યારે બીજો જ video. આપણે હમણાં આગળના video માં જોયું કે ઇમ્યુનો મોડ્યુલેટર એટલે શું. હવે આજે હું તમને અત્યારે એક નવી વાત કહેવા માંગુ છું, એ છે અલગ અલગ સારવાર પદ્ધતિઓ વિશે. મેં આજે જ એક પોસ્ટ મૂકી હતી મારા પેજ પર જ કે વરને વરની માં જ ન વખાણ તો બીજા કોણ વખાણે એમ. એટલે જે મિત્રો હોમિયોપેથીમાં ભણ્યા છે ને એ લોકો હોમિયોપેથિક પ્રેક્ટિસ નથી કરતા તો બીજા તો ક્યાંથી પ્રેક્ટિસ કરવાના છે ને બીજા કઈ રીતના તમને વખાણ કરવાના છે? આયુર્વેદ વાળો આયુર્વેદ પ્રેક્ટિસ નથી કરતો તો એને બીજા આયુર્વેદ વાળા બીજા શા માટે આયુર્વેદને વખાણ કરે એમ? તમે આજ સુધીમાં દાખલા એવા બતાવો, કેટલા ટકા એવા દાખલો છે કે જે લોકો એમબીબીએસ કે એમડી કર્યા બાદ હોમિયોપેથી અથવા આયુર્વેદ અથવા નેચરોપેથી અથવા herbal therapy, plant base therapy, pranic healing, acupressure, acupuncture કે જેને કહેવાય કે યુનાની થેરાપી કે આવી કોઈ થેરાપી કરતા હોય, કરે છે? કોઈ જ નથી કરતા. કારણ કારણ કે એ લોકોને ખ્યાલ છે કે ભાઈ અમારી પથીમાં ફ્લો વધારે છે, પેશન્ટ્સ વધારે આવશે અને લોકોને અમારા પર ટ્રસ્ટ છે. અમે આટલો આટલો એક્સપેન્સ કર્યો છે તો અમારી પાસે દર્દી આવવાના છે, કેમ ના આવે? જ્યારે હોમિયોપેથી આયુર્વેદવાળા ડોક્ટર મિત્રોને ખાસ કરીને ખોટું નહીં લગાડતા મિત્રો, તમને હજી કહું છું કે આપણે ડોક્ટર બન્યા બાદ આપણે શા માટે એલોપેથિક સાયન્સ બાજુ જઈએ છીએ? તો સૌ પ્રથમ વાત કરું કે જ્યારે હોમિયોપેથિક ભણતા હોય કે આયુર્વેદિક ભણતા હોય ને ત્યારે આપણને એવું લાગે કે ભાઈ હું ભણીને બહાર પડીશ ને એટલે પ્યોર હોમિયોપેથિક પ્રેક્ટિસ કરીશ અથવા પ્યોર આયુર્વેદિક પ્રેક્ટિસ કરીશ. પરંતુ આપણી પહેલાના જે ડોક્ટરો છે ને એ ડોક્ટરોને કારણે, કેમ કે એ લોકો આવી પ્રેક્ટિસ નહોતા કરતા, પબ્લિકની અંદર એવી માન્યતા ઘૂસી ગઈ છે કે હોમિયોપેથી અને આયુર્વેદિક દવાઓ તમારે મોટી બીમારી હોય, નેચરોપેથી કે કોઈ પણ બીમારીની સારવાર તમારે કરવી હોય કે જે બીમારી અઘરી છે ત્યારે જ આ પથીમાં જવાનું, ત્યાં સુધી નહીં જવાનું, બરાબર? કારણ કે ઇમરજન્સીમાં આ દવાઓ કામ લાગતી નથી. બીજી એક અમારા ડોક્ટર મિત્રો, માફ કરજો તમને છતાં કહું છું કે ડોક્ટર મિત્રોની જડતા નડે છે. જડતા કેવી જડતા? તો હોમિયોપેથી વાળો છે ને એના આમ ડાબલા પહેરી લીધા છે. કેવા ડાબલા પહેરી લીધા છે કે હું જે રસ્તે જઈ રહ્યો છું ને એ જ રસ્તો સાચો, બાકીના બધા જ રસ્તા ખોટા. એ જ પ્રમાણે આયુર્વેદ વાળે પહેરી લીધા છે કે હું જ સાચો, બાકીના બધા ખોટા. નેચરોપેથી વાળે પહેરી લીધા, હું જ સાચો, બાકીના બધા ખોટા. ઇવન એલોપેથી વાળે પણ પહેરી લીધા છે કે અમારી સિસ્ટમ જ સાચી, બાકી બધી જ ખોટી. શા માટે હું જ શા માટે મહાન, એવું શા માટે તમે પકડીને ચાલો છો? જ્યારે તમારે એક વસ્તુનો વિચાર કરવાનો કે આપણો એમ શું છે, આપણો ગોલ શું છે કે પેશન્ટને કોઈ પણ સંજોગોમાં તંદુરસ્તી આપવી, ઓછા પૈસામાં, ઓછા ખર્ચામાં અને લાંબો ટાઈમ સુધીની તંદુરસ્તી આપવી. ઘણા મિત્રો મેં એવા જોયે છે, અમારા ડોક્ટર મિત્રો છે કે રોજના બસો બસો પેશન્ટ જોતા હોય, નાના દવાખાનાની વાત કરું છું, બસો પેશન્ટ એટલે સવારમાં પાંચ કલાક ને સાંજે પાંચ કલાક, દસ કલાકના બસો પેશન્ટ. તો દસ કલાકમાં બસો પેશન્ટ તો પાંચ કલાકના કેટલા થયા?
સો પેશન્ટ. એક કલાકના કેટલા થયા? તો વીસ પેશન્ટ. તો વીસ પેશન્ટ માટે એક કલાકમાં સાઠ મિનિટ આવે, તો એક પેશન્ટ પાછળ કેટલી મિનિટ થઈ? ત્રણ મિનિટ. ત્રણ મિનિટમાં પેશન્ટ વાત કરે છે, પેશન્ટ પોતાની તકલીફ રજૂ કરે છે, ત્યારબાદ ડોક્ટર જે મિત્ર છે એ ડોક્ટર એને તપાસ કરે છે, ત્યારબાદ ડોક્ટર એના પેપરમાં લખે છે દવા અને દવા સમજાવે છે અને ખોરાક વિશે સમજાવે. ત્રણ મિનિટમાં શક્ય છે ખરું? નથી. પરંતુ આપણને એવું લાગે, ઓહો, કે પેલા ડોક્ટરનું દવાખાનું બહુ સારું હાલે, એમ કે કેટલા બધા દર્દી હોય. પણ તમે દર્દીને પૂછો, ત્યાં જે દર્દી હોય એને પૂછો કે તમે વારંવાર કેટલી વાર બીમાર પડો છો, તમે વર્ષમાં કેટલી વાર બીમાર? ડોક્ટર સારો અને સાચો એ જ કે જે દર્દી એ ડોક્ટરની સારવાર લીધા બાદ વારંવાર બીમાર પડતો બંધ થઈ જાય. ડોક્ટર સારો અને સાચો એ જ કે જે ડોક્ટરની દવા લીધા બાદ તમારે બીજી કઈ દવા લેવાની જરૂર ના પડે, બરાબર? પરંતુ આપણે શું કરીએ છીએ? આજે શરદી ખાંસી તાવ થઈ ગયો, ડોક્ટર પાસે દવા લેવી, પંદર દિવસ પાછી થઈ ગઈ, પાછા દવા લેવી. આજે મેલેરિયા થઈ ગયો, દવા લેવી, પંદર દી મહિનો બે મહિના થયા, પાછો મેલેરિયા થઈ ગયો. ઇવન સસણી, નાના છોકરાને જે ખાંસી થતી, સસણીમાં બાફ આપવા જઈએ આપણે, બાફ આજે આપે, પાંચ દિવસ સુધી બાફ આપજો, પાંચ દિવસ સુધી બાફ આપો, મટી ગયો, પાછો બીજો મહિનો તો પાછો બાફ આપવાનો, પાછો બે મહિના થયા નથી પાછો બાફ આપવાનો. તો તમે શું એવું વિચાર ના કરી શકો કે ભાઈ તમારું બાળક છે એ વારંવાર દવાખાનાના દાદરા શા માટે ચડાવે છે? હમ આપણે એવો વિચાર જ નથી કરતા. આપણે એવો વિચાર કરીએ છીએ, કારણ કે દર્દીની પણ માનસિકતા જવાબદાર છે એના માટે. આપણે એવો વિચાર કરીએ છીએ કે ભાઈ હું જલ્દી સારો થઈ જાઉં, બસ, બીજી વાત નહીં. બીજા સામે પક્ષે માર્કેટમાં એવું થઈ ગયું છે કે ભાઈ હોમિયોપેથી એટલે ચામડીનો પ્રોબ્લેમ હોય તો જ લેવાની, આયુર્વેદ એટલે કે આમ જેને કહેવાય જૂની હેઠળ બીમારી હોય તો જ લેવાની, નેચરોપેથી એટલે એ કોણ માથાકૂટ કરે, પરિચય બધું કોણ રાખે. તમે નથી માંગતા એટલે ડોક્ટરો નથી આપતા. તમે તમારા ડોક્ટરને પૂછો કે તમને શા માટે બીમારી થાય છે, તમને વારંવાર શા માટે બીમારી લાગુ પડે છે, એનો ઈલાજ શું, કારણ શું, અને ઈલાજમાં મારે ખોરાકની પરેજી શું રાખવી. પણ ખોરાકની પરેજી કોઈ કહેશે નહીં. તમને સામાન્ય વસ્તુ કહું કે એમ કહેવામાં આવે, તાવ થઈ ગયો છે, શરદી ઉધરસ થઈ ગયા છે, તાવ અને શરદી ખાંસી છે, કે ઠંડુ નહીં ખાતા, તીખું તળેલું નહીં ખાતા, બહારનું બધું બંધ, બસ, બીજી કઈ પરેજી નહીં. મેલેરિયા થઈ ગયો, તીખું તળેલું નહીં ખાવાનું, બહાર નહીં ખાવાનું. દર્દી પાછા એવા હોય, સાહેબ મારે શું ખાવાનું, એટલે સાહેબ ટૂંકમાં જવાબ દે, પછી ઓકે હાલો ચાલતા થઈ જાય, દર્દીઓ ચાલતા થઈ જાય. ડોક્ટર મિત્રોને હજી આ બાબતમાં આ પોસ્ટ થઈ થોડું ખોટું લાગશે, આ તમને હજી ચોખ્ખા શબ્દો કહું, જે નોન મેડિકલ મિત્રો છે એ યાદ રાખજો કે તમે જ્યારે કપડું લેવા જાઓ છો ને ત્યારે ડોક્ટરને પૂછો છો, સાહેબ દુકાનદારને પૂછો, કપડું કલર તો નહીં જતો રહે ને, ફાટી તો નહીં જાય ને? ટેલર પાસે જાઓ તો દર્દી પૂછો, જો ભાઈ સિલાઈ નો નીકળવી જોઈએ, બરાબર છે? આ બધી વસ્તુ પૂછો છો દવાખાને કે હોસ્પિટલમાં જાઓ ત્યારે પૂછો છો? કાલે મારે એક પેશન્ટ આવ્યા હતા, એ પેશન્ટે એવી વાત કરી કે એક ડૉક્ટર બહુ નામવાળા ડૉક્ટર છે, એ ડૉક્ટરને ત્યાં ગયા તો એ ડૉક્ટરે માત્ર ને માત્ર એક જ મિનિટ આપી એમને, એક જ મિનિટ. ઓલરેડી ફાઇલ ચાલુ હતી, જોઈ, ઓકે આની દવા ચાલુ રાખો, લાવો પૈસા, પૂરી થઈ ગઈ વાત. પૈસા તમારે કે મારે કોઈને ઝાડવા પર નથી ઉગતા. બીજું, ડૉક્ટરોને અધિકાર છે પૈસા લેવાનો, તો સામે પક્ષે માહિતી આપવાનો પણ આપણો, માંગવાનો પણ આપણો અધિકાર છે. મને શા માટે આ તકલીફ થાય છે? ખોટી વધારે માહિતી લેવાની જરૂર નથી, પણ જરૂરિયાત મુજબની માહિતી આપવી જોઈએ. હું મારા જે દર્દીઓ હોય છે, દર્દીઓ ઘણા મિત્રોને અત્યારે પાછો એક વખત ફરી વાર જાણતો હતો કે કોરોના પહેલાં મારો કન્સલ્ટિંગ ચાર્જ એક હજાર રૂપિયા હતો. સાંભળજો, કોરોના પહેલાં મારો કન્સલ્ટિંગ ચાર્જ એક હજાર રૂપિયા હતો. તો કોરોના આવ્યા બાદ મને એવું લાગ્યું કે હજાર રૂપિયા બહુ જ વધારે કહેવાય, પેશન્ટોનો નહીં પોસાતા હોય એવું બની શકે. એટલે હવે મારો ચાર્જ એવો છે કે તમે મારે ત્યાં દવા લેવા આવો છો, તમે ફાઇલ લઈને આવો છો, ત્રણ ચાર પાંચ સાત દસ ફાઇલ જેટલી ફાઇલ હોય બધી ફાઇલ લઈને આવો છો, તમારા ફાઇલની સ્ટડી કરું છું, તમારી સાથે વાતચીત કરું છું, તમને હું કહું છું કે મારે હવે આટલી એટલી વસ્તુની ઇન્વેસ્ટિગેશન અથવા રિપોર્ટની જરૂર છે, આ મને કરાવીને આપજો. જો તમે એમ કહો કે વાંધો નહીં, અમારે કરાવીને પછી આવીશું અથવા અમારો વિચાર નથી, મને એક રૂપિયો પણ ચાર્જ આપવાનો નથી. મારે ત્યાં ચાર્જની કોઈ સિસ્ટમ નથી. તમે આવો, માહિતી લો, દવા લઈને જાઓ તો જ પૈસા આપવાના. દવા લીધા વગર જવાનું થાય તો એક રૂપિયો પણ હું ચાર્જ લેતો નથી. હું દવા લખવાનો ચાર્જ પણ નથી લેતો, લખવાનો લખવાની તમારે હોતી જ નથી. એટલે આપણને પૂછવાની તસદી નથી ને પેલા લોકોને જવાબ આપવાની તસદી નથી. ત્રણ મિનિટમાં એક પેશન્ટ જોતા હોય તમને કેટલો જવાબ આપે? તમારા ફેમિલી મેમ્બરમાં જો તમે કેટલી વાર બીમાર પડો છો, વર્ષમાં કેટલી વાર દવા લેવા જવી પડે છે. હવે મેઇન મુદ્દા પર આવી જઈએ. તમારા મુકેશભાઈ છે, મારા મિત્ર મુકેશભાઈને હમણાં એક પ્રોબ્લેમ થયો હતો, તો મુકેશભાઈને મેં એક પણ ઇમરજન્સીવાળી તકલીફ હતી, છતાં મેં એક પણ એલોપેથિક ટેબ્લેટ હતી એ બધી જ કોઈ જાતની લેવાની ના પાડી, માત્ર હોમિયોપેથીને હોમ રેમેડીઝથી એમણે સારા કર્યા છે. આવા તેમના પાસે મુકેશભાઈના હસ્તક મારા ઘણા પેશન્ટો છે અને મુકેશભાઈ જાણે છે. મારા ઘણા દર્દી મિત્રો છે આ ગ્રુપની અંદર કે જે લોકો મારી પાસે તાવ આવ્યો હોય ને તો પણ હોમિયોપેથિક દવા લેવાની, શરદી ખાંસી થઈ હોય તો હોમિયોપેથિક દવા લેવા છે અને હોમિયોપેથિક લઈને જાય છે. કેટલા મિત્રો એવા છે કે એના દીકરાને સો ડિગ્રી ટેમ્પરેચર હોય તો બચ્ચાની દવા મારે ત્યાં લેવા કે ભાઈ આને સો ડિગ્રી ટેમ્પરેચર છે, હોમિયોપેથિક દવા આપો. હોમિયોપેથી ઇમરજન્સીમાં કામ શા માટે ન કરે? પહેલી વાત કરે જ, પરંતુ તકલીફ ક્યાં પડે છે કે તમે દર્દીને, ડોક્ટર મિત્રો યાદ રાખજો, દર્દી જ્યારે આપણી પાસે દવા લેવા છોકરાને તાવ આવ્યો એમ કે ભાઈ મારા દીકરાને તાવ આવ્યો છે, ત્યારે જો ડોક્ટર એમ પૂછે સરસ કેટલા દિવસથી તાવ આવે છે, ક્યારથી તાવ આવે છે, જમવામાં શું ખાય છે, શું નથી ખાતો, એની મમ્મીને કઈ તકલીફ છે કે એની પપ્પાને કઈ તકલીફ છે કે એની દાદાને કઈ તકલીફ છે કે એની દાદીને કઈ તકલીફ કે નાનાને કઈ તકલીફ, નાનીને કઈ તકલીફ, કેટલા વર્ષથી થાય, કેવું ખાય છે, આ છે, આટલી બધી પૂછવામાં અને પૂછવામાં એ દર્દીના રિલેટિવ હોય ને એ થાકી જાય.
બરાબર? છતાં માની લઈએ કે ભાઈ દર્દીના રિલેટિવ ટાઈમ કાઢીને આવે છે કે ભાઈ મારો દીકરો છે તો વેઇટિંગમાં બેસાડે, જો મારે હોમિયોપેથિક દવા જ લેવી છે, બરાબર, તો ભલે સાહેબ પૂછતા, હું પૂછીને જવાબ આપી દઈશ. જવાબ આપે ને દવા આપે છે સાહેબ, પણ પરેજી નો આપે તો શું કામનું? પાછો મેઇન મુદ્દો બીજો આવે છે, પરેજી નો આપે શું કામનું? અત્યારની સિઝન અત્યારની સિઝન એવી છે કે હમણાં ફાગણ મહિનો પૂરો થશે, ચૈત્ર મહિનો ચાલુ થશે, બરાબર? તો ફાગણ મહિનાની અંદર કફ પ્રકૃતિ જેની હોય એને પ્રોબ્લેમ થતા હતા, અને ચૈત્ર મહિનો હોય એટલે તમારે કડવાટ ખાવી પડે. એ બધા આવશે, લીમડાનો મોર ને પાનનો રસ ને બધું, મરીનો પાવડર, એકવીસ દિવસનો પ્રયોગ આવશે. એ વસ્તુ આપણા હજારો વર્ષ પુરાના પુસ્તકોમાં લખેલું છે, આયુર્વેદની અંદર લખેલું છે. તમે આપણા વેદો વાંચો તો વેદોની અંદર લખેલું છે. એનું પાલન આપણે નથી કરતા. એટલે આપણા ઋષિમુનિઓએ, આપણા જે વૈજ્ઞાનિકો હતા, મતલબમાં કેમ કે ઋષિમુનિઓ વૈજ્ઞાનિકો જ હતા, એ લોકોએ ધર્મગુરુઓને આગળ કર્યા અને ધર્મગુરુઓને કીધું કે તમે આ ધર્મની સાથે જોડશો તો કામ લાગશે. એટલે ચૈત્ર મહિનામાં મોળા કરતા હોય છે કે સોલ્ટ ના ખવાય. અમે લોકો આખો મહિનો સોલ્ટ નથી ખાતા, મીઠું નથી ખાતા, બરાબર? અને એકવીસ દિવસથી લીમડાના પાનનો રસ, લીમડાનો મોર, લીમડાના દાંતણથી દાંતણ આ બધું કરીએ છીએ. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે હોમિયોપેથી વાળા હોય તો હોમિયોપેથી વાળા પોતાના ડાબલા એવા પહેરાવે, એટલે એવું કહેશે તમને કે તમારે કાંદા, લસણ, કોફી અને હિંગ આ ચાર વસ્તુ નથી આપવાની, બાકી બધું આપી શકો. શા માટે ભાઈ એવું? કયા હેતુથી આવું કહી શકો તમે કે ભાઈ તમે કાંદા લસણ ન આપી શકો એમ? બરાબર છે. કાંદા અને લસણ બે બેસ્ટ મેડિસિન છે, નથી એવું નથી, બે બેસ્ટ મેડિસિન છે. તો કાંદા લસણ આપી શકો ને, કેમ ના આપી શકો? ત્યારબાદ તમને દાખલા તરીકે ઝાડા થઈ ગયા છે, ગેસ થયો છે, પેટમાં ગડબડ થઈ ગઈ છે, તો તમને એવું કહેવામાં આવે કે તમે હિંગ નહીં ખાતા એમ. શા માટે હિંગ ના ખાય? હિંગમાંથી તો હોમિયોપેથિક દવા પણ પડે, એસાફેટિડા બને છે, અને હિંગ પીવાથી ગેસનો વાયુ હોય, પેટમાં વાયુ થયું હોય, નાબૂદ થઈ જાય. તો ત્યારે હોમિયોપેથિક મિત્રોએ ધ્યાન રાખવું પડે કે ભાઈ આ દર્દીની કઈ પ્રકૃતિ પ્રમાણે જે બીમારી થઈ છે એ બીમારીને લગતો જે ખોરાક નાબૂદ કરે એવો ખોરાક એને આપીએ તો હોમિયોપેથી એક્યુટ કન્ડિશન એટલે કે ઇમરજન્સીમાં પણ કામ આપે છે. પરંતુ આપણે ડોક્ટરો એ બાબતમાં જાણતા નથી, આપણે જાણવું નથી કે આપણે એક જ વસ્તુ લઈને બેઠા છે કે હોમિયોપેથિક એટલે લાંબો ટાઈમ કેસ લેવાનો તો જ દર્દી આપણને પૂરતા પૈસા આપે, બાકી આપે નહીં. એના બદલે દર્દી પાસેથી તમે દર્દીને સારો કરી દો તો માંગો એટલા પૈસા આપશે. દર્દીને પૈસાનો પ્રોબ્લેમ નથી, પરંતુ દર્દીને પ્રોબ્લેમ શેનો છે?
દર્દીને પ્રોબ્લેમ શેનો છે કે દર્દીને પ્રોબ્લેમ એ છે કે ભાઈ, તમે અમને સારા કરી દો, બસ, બીજું કંઈ નહીં, અને અમે લાંબો ટાઈમ તંદુરસ્ત રહીએ ને એવું કરી દો તો અમને કોઈ જ પ્રોબ્લેમ નથી. પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે બીમારી લાંબો ટાઈમ સુધી રહે, બરાબર છે, કેમ કે આપણે પ્રોપર સોલ્યુશન નથી કરી શકતા. મારા એક ફેસબુકના મિત્ર છે, આથી પાંચ વર્ષ પહેલાનો કેસ કહું છું, એ આ video જોશે પણ ખરા. મારો એક સેમિનાર હતો, health સેમિનાર, એની અંદર મેં આ હમણાં આની પહેલાનો video કીધું ઇમ્યુનો મોડ્યુલેટર વિશે, એ બધી વાતો કરી હતી. ત્યારે એ બેનના હસબન્ડ ત્યાં બેઠા હતા અને એ બેનના હસબન્ડે ત્યારે સાંભળ્યો અને પછી મને એવું કીધું કે ભાઈ, મારા મિસિસને ખાંસી આવે છે તો એના માટે હોમિયોપેથિક દવા લેવી પડશે, તો વાંધો નહીં, આપી દઉં. તો એમણે એવું કહ્યું કે સુરતના એક જાણીતા હોમિયોપેથિક ડોક્ટર પાસેથી અમે ઓલરેડી છ મહિનાથી ખાંસીની દવા લઈએ છીએ. સાંભળજો મિત્રો, છ મહિનાથી ખાંસીની દવા લઈએ છીએ અને ત્યાં એપોઇન્ટમેન્ટથી જવાનું, વેઇટિંગમાં બેસવાનું, નંબર લાગે ત્યારે દવા લેવાની, દવા લેવા માટે જગ્યાએ તો અડધો પોણો કલાક પાછો આપણી પાસે પૂછપરછ કરીને ત્યારબાદ ખાંસી દવા. છ મહિના સુધી ખાંસી તમારાથી ન મટી શકે, સિમ્પલ વાયરલ બ્રોન્કાઇટિસ હોય એ છ મહિના સુધી તમે ક્યોર ના કરી શકો, બરાબર, કારણ કે તમે એને ખોરાકને યોગ્ય માહિતી નથી આપી. મેં કંઈ વાંધો નહીં, એક કામ કરો. એ ટાઈમ હતો મારા ખાલી ભાદરવા મહિનામાં મારો સેમિનાર હતો, એટલે મેં એમને પૂછ્યું કે કંઈ વાંધો નહીં, મારા બેનને લાવવાની જરૂર નથી, તમે મારા ક્લિનિક આવો, કાલે દવા લઈ જજો. એ મારે ત્યાં આવ્યા, મેં એને દવા આપી, હાફ ડ્રામ એટલે કે નાની અમથી હોમિયોપેથિક દવાની ડબ્બી ભરીને આપી અને કીધું કે ભાઈ, આમાંથી પાંચ પાંચ ગોળી, સાત સાત ગોળી ત્રણ ટાઈમ આપો. સાંભળજો મિત્રો, ભાદરવાનો તડકો હતો એટલે કે પિત્તનો પ્રકોપ વધારે થયો, એટલે ત્યારે મેં એમને એવું કીધું, એમને કહેજો કે સાંજે સૂતી વખતે ક્લોર બનાવીને ખાઈ લે, દૂધમાં ગુલકંદ નાખીને પીએ, બરાબર, કેમ કે પિત્તની પ્રકૃતિ વાતાવરણની અંદર વધારે, એટલે આપણે એવું એઝ્યુમ કર્યું કે પેશન્ટ આવ્યા નહોતા એટલા માટે. ભાદરવા મહિનાના એન્ડનો સમય હતો ને મેં દવા આપી, માત્ર ત્રણ દિવસની અંદર એની ખાંસીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને એ બેન પોતે તરત જ નવરાત્રી આવી, નવરાત્રીના નવે નવ દિવસ સુધી ગરબે ઘૂમ્યા છે, મસ્ત મજાના ઘૂમ્યા છે, બધું જ ખાધું. નવરાત્રીમાં નાસ્તા મળતા નાસ્તા પણ ખાધા, કારણ કે એને જે પ્રકૃતિને આહારને મેં એમ એમને કહ્યું, તમે છ મહિનાથી દવા લો છો તો છ મહિનામાં તમને ડૉક્ટરે પરેજી શું આપી હતી? કે પરેજી કંઈ નહીં, એને એવું કીધું કે ઠંડુ નહીં ખાવાનું. મેં તો એમ ઠંડુ ખાવાનું કીધું, દૂધ અને ગુલકંદ પીવાનું કીધું, કારણ કે પિત્તનો પ્રકોપ વધારતો. તો આવી વસ્તુ કોઈ પણ એક પથીને પકડી રાખવાની જરૂર નથી, દરેક પથીનું કોમ્બિનેશન કરવાની જરૂર છે. ત્યારબાદ આવે છે આયુર્વેદ શાસ્ત્ર. તો આયુર્વેદની અંદર બેઠા હોય એટલે એવું વિચાર કરે કે આયુર્વેદની અંદર અમારે વાત, પિત્ત ને કફ હોય એના ઉપર જ દવા આપવાની, બીજું કંઈ કરવાનું નહીં. આયુર્વેદ બહુ જ સારું છે, એમાં ના નહીં, પણ એમાં જે કવાથ આવે છે, કાઢા આવે છે, ઉકાળ આવે છે, એનાથી પેશન્ટોને થોડી તકલીફ પડતી. સપોઝ કે ફલ ધ્રુત છે તો ધ્રુતથી તકલીફ પડતી. તો મોડર્ન ટેકનોલોજીને કારણે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે, એવી દવાઓ બને છે, એવી ટેબ્લેટ્સ બને છે, કેપ્સ્યુલ્સ બને છે, એનો ઉપયોગ કરવો હિતાવહ રહે. ત્યારબાદ ત્યારબાદ આવે છે નેચરોપેથિક treatment. તો નેચરોપેથિક treatment ની અંદર હું મારા પેશન્ટોને નેચરોપેથ પણ સજેસ્ટ કરું છું. મડ થેરાપી કરાવું છું, માટી પટ્ટી કરાવું છું, ઠંડા ગરમ પાણીની પટ્ટી કરાવું છું, બરાબર છે. ડાયટ થેરાપી આવશે પછી, તો ડાયટ થેરાપીની અંદર કેવો ખોરાક લેવો જોઈએ, ક્યારે શું ખાવું જોઈએ એ પણ જરૂરી છે. સપોઝ કે આની પહેલાંનો video કીધું હતું, કર્ક્યુમિન એટલે શું એ તમને ખ્યાલ હોવો જોઈએ, હળદર કઈ રીતની લેવી જોઈએ તમને ખ્યાલ હોવો જોઈએ. આ માટે તમારે વાંચન કરવું જરૂરી છે. બધી પથ્થી સારી જ છે, પણ તમારે એમાં અભ્યાસ નવો નવો ઉમેરતો રહેવો જોઈએ. ત્યારબાદ આવે છે પ્રાણિક હિલિંગ. હમણાં મારે એક પેશન્ટ હતા, પ્રાણિક હિલિંગમાં એને બહુ જ સારું રિઝલ્ટ મળ્યું છે, તો પ્રાણિક હિલિંગનો પણ કોર્સ કરું છું. ત્યારબાદ આવે છે હોમ રેમેડીઝ, દાદીમાનું જેને કહેવાય ઔષધિ રસોડું, દાદીમાનું રસોડું, એટલે કે આપણા પેલા બેનને મેં ખાંસી માટે કુલેરનો પ્રયોગ કીધો, મારા વિડીયોઝ મેં મૂકેલા છે, એમાં કુલેરનો પ્રયોગ કીધો છે ખાંસી માટે. તમે કરી જોજો, તમને ખ્યાલ આવશે કે કુલેર ખાવાથી કેટલો ફાયદો થાય છે ખાંસીને. સોમાંથી સિત્તેર ટકાને ત્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. મસા માટે પણ આવા પ્રયોગો છે, એસિડિટી માટે પણ પ્રયોગો છે, શરદી ખાંસી માટે પણ પ્રયોગ છે, આંખ આવતી હોય એના માટે પણ પ્રયોગો છે. આ બધા અલગ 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 પ્રયોગો છે. એ પ્રયોગો જો પેશન્ટને કહેશું તો પેશન્ટને તમારી દવા કોઈ પણ પદ્ધતિની હોય એની સાથે સાથે ફાસ્ટ રિકવરી આવશે, તો એ દર્દીને તમારી પદ્ધતિ પર વિશ્વાસ બેસે અને પેશન્ટ લાંબો ટાઈમ સુધી તંદુરસ્ત રહી શકે. ત્યારબાદ આવે છે મંત્ર થેરાપી. મંત્ર થેરાપી પણ હું કરું છું. એક્યુપ્રેશર, એક્યુપ્રેશર પણ કરું છું. કદાચ તમે મારી ટાઈમલાઈન પર જોયું, મારા પોતાના આઈડી ઉપર, કે સોળ સોળ વર્ષથી હાથ ઊંચો ન થતો આ રીતનો ડાયાબિટીસને કારણે એનકેપ્સ્યુલાઇટિસ થઈ ગયા એવા પેશન્ટોને મેં પાંચ જ મિનિટમાં રેડી કરી દીધેલા છે. બરાબર છે, બની શકે, બધું થાય, બધું જ શક્ય છે. પરંતુ એ એનકેપ્સ્યુલાઇટિસ થઈ ગયું હોય, સપોઝ કે હાથ આમ નથી જઈ શકતો, બરાબર છે, મુવમેન્ટ નથી કે પાછળ હાથ નથી જતો, એના પોઈન્ટ્સ હોય, એ પોઈન્ટ્સ કરો. ત્યારબાદ એને ડાયટમાં શું આપવું, કેમ કે જેના કારણે થયું છે સુગર હોય તો સુગરને કંટ્રોલ કરવા માટેનું ડાયટ આપવું પડશે. આપણે જનરલી એવું માનીએ છીએ કે ભાઈ સુગર આવ્યું એટલે આપણે ગળ્યું નહીં ખાવાનું. એ ગળ્યું ખાવાથી સુગર આવતું તો આપણા બાપ દાદા ડોલ ડોલ લાડવા ખાઈ જતા હતા, તો બધાને સુગર થવું જરૂરી. તો સ્ટ્રેસને કારણે થઈ શકે, અમુક મેડિસિનને કારણે પણ થઈ શકે, બરાબર, તમારા ફૂડ કોમ્બિનેશનને કારણે પણ થઈ શકે. આ બધી બાબતોનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. બધી જ પદ્ધતિ સારી છે, પણ પોતપોતાની જગ્યાએ છે. કોમ્બિનેશન કરીને પણ જો તમને રાહત થતી હોય તો સારું. બીજી એક વાત કે હોમિયોપેથી આયુર્વેદમાં ભણવાવાળો માણસ ડૉક્ટર જ્યારે છોકરો બનીને બહાર પડે ત્યારે શરૂઆતના લેવલે ફરજિયાત એલોપેથિક સાયન્સનું નોલેજ લેવું જરૂરી છે. પણ જ્યારે એ પ્રેક્ટિસ કરવા માટે કોઈ ડૉક્ટર કે હોસ્પિટલમાં જાય ને પ્રેક્ટિસ કરતા હોય ત્યારે દર્દીઓ સાથે, ત્યારે એને એવું લાગે ઓહો સરસ લ્યો, ફટાકે ઇન્જેક્શન આપી દો મટી જશે, તાવ આવ્યો છે આટલી આટલી દવા આપી દો એટલે મટી જશે, મેલેરિયા થયો આટલી દવા આપી દો મટી જશે, બરાબર. એટલે એના મનમાં એવું થાય કે મારે ફાસ્ટ પેશન્ટ જોવા માટે મારે વધારે વધારે પેશન્ટ જોતા એક સાથે, તો મારે શું કરવું પડશે, મારે એલોપેથિક પ્રેક્ટિસ કરવી પડશે. એલોપેથિક પ્રેક્ટિસ કરીને તો પેશન્ટ વધારે આવશે તો હું કમાઈશ, બરાબર. એના જગ્યાએ તમે ખાલી એનું બેઝિક નોલેજ લઈ લો, પેશન્ટને એક્ઝામિન કઈ રીતનું કરવાનું છે, પેશન્ટને કઈ બીમારીમાં કેવો કેવો ખોરાક આપવો જોઈએ એનો તમારે અભ્યાસ કરવો પડશે. કઈ બીમારીના કયા કયા કારણો છે, સપોઝ કે વોટરબોર્ન ડિઝીઝ કયા છે, એરબોર્ન ડિઝીઝ કયા છે, બરાબર છે, ઓક્યુપેશનલ હેઝાર્ડ કયા કયા છે, આ બધા વિશે તમારે જાણવું પડશે. ત્યારબાદ કયા કયા ડિઝીઝ એવા છે કે કઈ પ્રકૃતિને કારણે થાય છે એના તમારે પુસ્તકનો અભ્યાસ કરવો પડશે. હોમિયોપેથીમાં કઈ કઈ દવાઓ આવે છે એનો અભ્યાસ કરવો પડશે. સાથે અલ્ટરનેટિવ થેરાપી, સપોઝ કે પ્રાણિક હિલિંગ છે, યુનાની છે, પ્લાન્ટ રેમેડી છે, આ બધા વિશે જાણવું પડશે અને એમાંથી તમારે એને દવાનું સિલેક્શન કરીને આપવું પડશે. ખોરાકની પરેજી આપવી પડશે તો મસ્ત મસ્ત રિઝલ્ટ મળશે. વરાછા રોડ ઉપર ઔષધવાળા કયા કયા વૃક્ષો ક્યાં ક્યાં છે એ મારા પેશન્ટોનું હું રૂબરૂ કહેતો હોઉં છું. પેશન્ટ કોઈ આવીને કે મને આ પ્રોબ્લેમ છે, એટલે કોઈ એક કામ કરો, તમારું રહેવાનું ક્યાં હતું, એના ઇલાકાની અંદર એને એને બીમારીને લગતું વૃક્ષ હોય એ બતાવી દઉં કે તમારે લગતું અહીંયા વૃક્ષ વૃક્ષ છે, આના પાંદડા તોડીને તમારે ખાવાના છે, અથવા આનું ફૂલ છે એ ખાવાના, અથવા આનું ફળ છે એ ખાવાના, અથવા આનું દાંતણ કરવાનું છે, અથવા આનો ઉકાળો કરીને પીવાનો. આ બધી માહિતી આપણે આપવી પડશે પેશન્ટને. ફરી વખત કહું છું, પેશન્ટને પૈસા આપવા સાથે મતલબ નથી. પેશન્ટ પૈસા આપવા ખર્ચવા તૈયાર જ છે, પરંતુ જો એને સારું થતું હોય તો. એટલે સમજવાની વસ્તુ છે અને પ્રેક્ટિકલી એપ્લાય કરવાની જરૂર છે. પેલું જે કહેવાય ને કે કન્ઝ્યુમર ફોરમ જેવું છે કે ગ્રાહકને ખરેખર વિચાર કરવો જોઈએ કે ભાઈ મને શું શું જરૂર છે એ બધી જ માહિતી માંગવી જોઈએ. નથી માંગતા ને ત્યારે તકલીફ પડે છે. ઓકે, તો હવે મિત્રો હું મારું કામ કરું છું. Thank you, thank you very much.